અબડાસાના પિંગલેશ્વર દરિયાકાંઠેથી શંકાસ્પદ હાલતમાં ચરસના આઠ પેકેટ મળી આવ્યા. આજ રોજ પિંગલેશ્વર અને નાયરો નદી, અબડાસા, કચ્છ ખાતેથી આઈજીપી શ્રી અમિત વિશ્વકર્મા સાહેબ અને એસપી શ્રી સુસરા સાહેબ તથા ડીવાયએસપી શ્રી આર એમ ચૌધરી સાહેબ શ્રીના આદેશ અનુસાર પીએસઆઈ બી આર કોલી અને એમની મરીન કમાન્ડોની ટીમ એચસી દીપકભાઈ ભડાણિયા, એચસી સંજય you Parmar, Bhaveshbhai Jotva, Mahavirsinh Jethwa, Sagarbhai Mahida, Juvansinh Gohil, Krishnadevsinh Sarvaiya, driver Devendrasinh Dodiya તથા એઆઈઓ બીબી સંઘાર સાથે કોસ્ટલ પેટ્રોલિંગમાં હતા ત્યારે શંકાસ્પદ હાલતમાં માદક પદાર્થનો એક કોથળો મળી આવ્યો હતો, જેને ખોલતા તેમાંથી ચરસના પેકેટ નંગ આઠ મળી આવ્યા, જેને જખૌ પોલીસ સ્ટેશનમાં જમા કરાવી આગળની કાર્યવાહી હાથ ધરી છે.